બીજી તરફ આમોદ શહેરમાં નાગરિક સુવિધાઓના અભાવને લઈને ઉગ્ર અસંતોષ ફેલાયો છે. સ્વચ્છતા, ગટર વ્યવસ્થા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ અને ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સેવાઓમાં સતત બેદરકારીના કારણે નાગરિકો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ સ્થિતિ સામે આમોદ શહેર કોંગ્રેસના યુવા પ્રમુખ તથા જાગૃત નાગરિકે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. શહેરના અનેક વિસ્તારોમાં ગંદકી ફેલાઈ છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, ગટર ઉભરાય છે અને મીઠું પાણી સપ્લાય અનિયમિત છે. ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સેવા છેલ્લા 10 દિવસથી બંધ છે, જેના કારણે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ સ્થિતિ ગંભીર બની રહી છે. યુવા કોંગ્રેસ પ્રમુખે પોતાના રહેણાંક વિસ્તારમાં કચરો ઉપાડવા માટે વાહન ન આવતા નિયમનું પાલન કરતા કચરો ગમે ત્યાં ન ફેંકી પોતાના ઘર આંગણે જ એકઠો કર્યો. ત્યારે આ મામલે કાયદાકીય તપાસની માંગ ઉઠી છે.
આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું, તે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે. જાણે આમોદમાંથી કોઈ જગ્યાએથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર 3, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા 4થી કે 5 દિવસ કરતા પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ, પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે, પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું, ત્યારે જે દુર્ગંધ અમે વેચતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈ ના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા 10 દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોખમી કરવામાં આવે, પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી.
આમોદ નગરપાલિકામાં હાલમાં 3 ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે, પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટાયર રિપ્લેસ કરવા 2 ટેમ્પા ભરૂચ મોકલેલા હતા, જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ, જેના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતું નથી. મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ડોર ટુ ડોર કચરામાં ટેમ્પો નાખતી હોય છે. બપોર પછી કોઈ વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું નહીં, અમારો સવારનો કચરો હોય છે, અમે સવારમાં જ ટેમ્પામાં નાખીએ. એના કારણે એક દિવસને આશરે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ.